નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને હું આપની સાથે ભાઈ. સમાચારોમાં વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં આજે ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ બાવીસ જૂનના રોજ સરપંચ પદ અને સભ્યો માટે યોજાઈ હતી ચૂંટણી. સુરેન્દ્રનગર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સિત્તોતેર પોઈન્ટ બાવન ટકા થયું હતું મતદાન. ત્રીસ સરપંચ અને ત્રણસો એકવીસ ગ્રામ પંચાયતોના સભ્યોના ભાવિનો આજે ફેસલો થશે. તાલુકા મથકની શાળા, કોલેજો અને મામલતદાર કચેરીએ મતગણતરી શરૂ થઈ ચૂકી છે. સરપંચ અને વોર્ડ સભ્યો માટે યોજાઈ હતી ચૂંટણી. વઢવાણ તાલુકાની ચાર ગ્રામ પંચાયતો માટે મહિલા આઈટીઆઈ ખાતે મતગણતરી શરૂ કરાઈ છે. જિલ્લાના દરેક તાલુકા મથક પર મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ સાથે વધુ વિગતો સાથે આપણા સંવાદદાતા અવધેશ ત્રિવેદી અરવલ્લીથી લાઈવ જોડાઈ ચૂક્યા છે. જે અવધેશભાઈ, અમને જણાવશો કે હાલ મતગણતરી શરૂ થઈ ચૂકી છે ત્યારે શું માહોલ છે?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો ગત રવિવારે વિધાનસભા ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાઈ હતી. ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાતા જ એક ગ્રામ્ય વિસ્તારોમાં ચૂંટણીનો માહોલ જામ્યો હતો. ત્યારે ચોક્કસ કહી શકાય કે ગ્રામ પંચાયતની ચૂંટણીને ધ્યાને રાખીને અનેક અવનવા જે પ્રશ્નો છે તે લોકોના સામે આવ્યા હતા. અને ખાસ કરીને જ્યારે આજે મહિલા આઈટીઆઈ ખાતે મતગણતરી શરૂ થઈ ગઈ છે ત્યારે આપ જોઈ શકો છો કે બહારનો જે માહોલ જે આપ જોઈ રહ્યો છો તે કેટલી ઉત્સાહમાં જે સરપંચો અને સભ્યોના ટેકેદારો જે છે, સમર્થકો, તે આપ જોઈ રહ્યા છો. જે આ હાલ સુરેન્દ્રનગર મહિલા આઈટીઆઈ ખાતે આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ દ્રશ્યો છે. હાલ ઝરમર વરસાદનો માહોલ પણ ચાલી રહ્યો છે અને આ ગામના કેટલાક આગેવાનો પણ આપણી સાથે ઉપસ્થિત છે. આપણે તેઓની સાથે પણ આપણે વાત કરીશું કે હાલ જ્યારે ચૂંટણીના માહોલનું જ્યારે પરિણામ આજે જાહેર થવા જઈ રહ્યું છે ત્યારે તેઓ કેવો અનુભવ કરી રહ્યા છે અને કેવો ઉત્સાહ છે. ખાસ કરીને તેઓને આત્મવિશ્વાસ એ છે કે તેઓ જ જીતશે. અને ખાસ કરીને જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે એક ચોક્કસ એક કહી શકાય કે લોકો સંપૂર્ણ તૈયારી સાથે જશ્નના માહોલ મનાવવા માટે હાલ તો સુરેન્દ્રનગર મહિલા આઈટીઆઈ ખાતે ઉપસ્થિત થયા હોય તેવું લાગી રહ્યું છે. આપણી સાથે કટુડા ગામના મહિલા સરપંચના પતિ એ શક્તિસિંહ છે. આપણે તેઓની સાથે વાત કરીશું કે હાલ જે ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ છે કેવો માહોલ જામ્યો છે. જી
હાલમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે રિઝલ્ટ છે અને આજે ત્રણે ત્રણ સરપંચના ઉમેદવારો પણ અહીંયા હાજર છે અને શાંતિપૂર્ણ મતદાન થયું છે, ભારે ઉત્સાહમાં થયું છે અને બહુ ટકાવારી પ્રમાણે મતદાન થયું છે. અને જનતાનો જે પણ ચુકાદો હોય છે એ અમને શિરોમાન્ય હોય છે અને જનતાના જે કામના વચનો અમે આપ્યા છે એ વચનો અમે પૂરેપૂરા નિભાવશું.
જે ખાસ કરીને તમે આત્મવિશ્વાસ એવો પ્રગટ કરી રહ્યા છો કે જે અમારા જ જે સરપંચ પદના ઉમેદવાર છે તે જીતશે, તો તમે જશ્નની કેવી તૈયારી કરી છે?
એ જશ્નની પૂરેપૂરી લોકોમાં પણ ઉત્સાહ છે. જે કોઈ સરપંચ આવે એની માટે જનતા અત્યારે તૈયાર છે, કારણ કે વહીવટી શાસનનો આજે અંત છે. કારણ કે વહીવટી શાસનથી આજે જનતા ત્રસ્ત થઈ ગઈ હતી, ગ્રામજનો, કારણ કે ઘણા બધા પ્રશ્ન હતો, રોડ રસ્તા, પાણીના, અન્ય પણ રસ્તાઓના હતા, શિક્ષણ ક્ષેત્રના પણ હતા, આરોગ્યના પણ હતા. કારણ કે વહીવટી તંત્રના માણસો ગામમાં આવીને આંટો મારીને વયા જતા, જનતા જાય કોની પાસે? એટલે જનતા ત્રસ્ત હતી અને આજે આ વહીવટી શાસનનો અંત છે, એટલે જનતામાં ખુશીનો માહોલ છે. જે કોઈ ચૂંટાઈને આવશે અને જે અમે જે કંઈ વચનો આપ્યા છે એ નિષ્ઠાપૂર્વક અમે નિભાવશું.
જી, હાલ જયારે ઝરમર વરસાદ ચાલી રહ્યો છે ત્યારે આપ જોઈ રહ્યા છો કે આજે ચૂંટણીના માહોલમાં જે આપના જે ગામના સમર્થકો છે કેટલા કેટલી સંખ્યામાં અંદાજે આવ્યા છે?
ઓછામાં ઓછા સો થી ઉપરની સંખ્યામાં સમર્થકો આવ્યા છે. આજે ખેતરનું પણ કામકાજ હોય છે, અત્યારે ખેતીનો માહોલ છે, વરસાદ ઝરમર વરસે છે, તો ખેતરનું કામ પણ મૂકીને આજે જશ્ન મનાવવા માટે થઈને ગ્રામજનો અહીંયા આવ્યા છે.
ખાસ કરીને તમારા ઉમેદવાર જો વિજય થાય તો તમે ગામના વિકાસ માટે કેવા કાર્યો કરી શકશો?
જે કંઈ અમે જનતાને વચન આપ્યા છે, જનતાએ જે માંગણી કરી છે, રોડ રસ્તા પાણીથી માંડીને કોઈ પણ, એ અમે નિષ્ઠાપૂર્વક નિભાવશું અને જનતાને અમે જે કહીએ છીએ એ અમે જનતાની હારે રહી અને કામકાજ કરશું.
જી ચોક્કસ. આપણી સાથે કટુડા ગામના જે મહિલા સરપંચ છે તે તેઓના પતિ આપણી સાથે ઉપસ્થિત હતા અને તેઓએ આપણને જણાવ્યું કે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જે જે પ્રકારનો માહોલ છે તે અને જે ગામની સમસ્યાઓ છે તે આપણી સમક્ષ રજૂ કરી. હાલ તો આપણે જે ગ્રામ પંચાયતની ચૂંટણી છે તેને ધ્યાને રાખીને મહિલા આઈટીઆઈ ખાતે ઉપસ્થિત થયા છીએ ત્યારે અહીંયા પોલીસે પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે અને જે કઈ કલેક્ટરનું જાહેરનામું છે તે મુજબ લોકોને એ મતદાન ક્ષેત્રથી, મતગણતરી ક્ષેત્રથી દૂર રાખવામાં આવી રહ્યા છે. જી
પૂછવા માંગીશ કે જે ઉમેદવાર ચૂંટણીમાં ચૂંટાઈ આવે છે તેના પાસેથી લોકો શું અપેક્ષા રાખી રહ્યા છે?
ચોક્કસ, જે ઉમેદવારો ચૂંટાઈ આવે છે તે લોકો પાસે અપેક્ષા તો એવી જ રાખે છે કે ખાસ કરીને લોકો જે ઉમેદવારોને ચૂંટીને લાવે છે ત્યારે ખાસ કરીને જે ગામડાઓના જે પ્રશ્નો હોય છે તે પ્રશ્નોનું સમાધાન થાય. પરંતુ ઘણી જગ્યાએ એવું પણ બનતું હોય છે કે સરપંચ પદના ઉમેદવારો અને સભ્ય પદના ઉમેદવાર ચૂંટાઈ ગયા હોવા છતાં પણ ગ્રામજનોની સમસ્યાઓનો અંત નથી આવતો, ત્યારે ચોક્કસ એક પ્રકારનો એક વિરોધનો સૂર પણ ઉઠે છે. પરંતુ હાલ તો જયારે સરપંચ પદ અને સભ્ય પદની ચૂંટણી માટેનો જે ગ્રામ્ય સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો માહોલ સુરેન્દ્રનગરમાં જામ્યો હોય તેવું લાગી રહ્યું છે. જી
અવધેશભાઈ, આજે ચૂંટણીના પરિણામો અને મતગણતરી શરૂ થઈ ચૂકી છે, તો આ મતે તમારું શું કહેવું છે કે પરિણામને લઈ આપ શું કહેશો?
ચોક્કસ, એક ગ્રામ સ્વરાજની ચૂંટણીને લઈને લોકોમાં, ગ્રામ્ય લોકોમાં ઉત્સાહ તો ચોક્કસ છે અને લોકોનો ઉત્સાહ પણ અદમ્ય છે. આપ જોઈ શકો છો કે આ જે રસ્તો જે છે એ તે તેને જે આખો બ્લોક કરી દેવામાં આવ્યો છે અને લોકો પોલીસ સુરક્ષાને ધ્યાને રાખીને પણ પોલીસે બંદોબસ્ત ગોઠવી દીધો છે. આ દ્રશ્યો આપ સીધા જોઈ શકો છો કે જે માહોલ, જે દ્રશ્યો જે છે એ આ જે માહોલના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે ચૂંટણીના માહોલ જે સુરેન્દ્રનગર મહિલા આઈટીઆઈ ખાતેના આ દ્રશ્યો છે. હાલ તો પોલીસે પણ સુરક્ષાને ધ્યાને રાખીને બંદોબસ્તની તૈયારી કરી લીધી છે. જી
તમને પૂછવા માંગીશ કે અરવલ્લીમાં કેટલી પંચાયતો સમરસ જાહેર થઈ છે અને કેટલી પંચાયતો માટે ચૂંટણી કરવામાં આવી હતી?
ખાસ કરીને સુરેન્દ્રનગરની વાત કરવામાં આવે તો વીસ જેટલી ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ હતી અને ત્રીસ જેટલી ગ્રામ પંચાયતોમાં ચૂંટણીનો માહોલ જામ્યો હતો. ત્યારે આજે સુરેન્દ્રનગર જિલ્લાની વિવિધ શાળા, કોલેજો અને એ મામલતદાર કચેરીઓ ઉપર આજે મતગણતરી શરૂ કરવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર મહિલા આઈટીઆઈ ખાતે પણ મતગણતરી ચાલી રહી છે. જી
તમને પૂછવા માંગીશ કે હાલ મતગણતરી ચાલુ થઈ ગઈ છે ત્યારે તંત્ર દ્વારા મતગણતરી કેન્દ્ર પર કેવા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે?
જી સુરક્ષાને ધ્યાને રાખીને તમામ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવી દેવામાં આવી છે. હું મારા કેમેરામેનને કહીશ કે જે સુરક્ષા વ્યવસ્થા જે ગોઠવવામાં આવી છે તે આપને બતાવવાનો પ્રયાસ કરે. આપ જોઈ શકો છો કે જે પોલીસ કર્મચારીઓ છે જે સતત ફરજ નિભાવી રહ્યા છે અને અહીંયા તમે જોઈ શકો છો કે પોલીસની ગાડીઓ પણ ઉપસ્થિત છે અને આપ જે મતદાન કેન્દ્ર જે મતગણતરી કેન્દ્ર છે ત્યાં પણ પોલીસે સુરક્ષાને ધ્યાને રાખીને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે જે દરવાજા ઉપર, જે મુખ્ય દરવાજા ઉપર જે લોકો આવી રહ્યા છે તેને તેનું સઘન પૂછપરછ ચેકિંગ હાલ હાથ ધરવામાં આવી રહ્યું છે અને ચોક્કસ એક પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે અને સુરક્ષાને ધ્યાને રાખીને આ સંપૂર્ણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જી,
પૂછવા માંગીશ કે આ ચૂંટણીમાં તમારા વિસ્તારમાં કયા મુદ્દાઓ વિશેષ રહ્યા હતા?
ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની જો વાત કરવામાં આવે તો પાયાગત સુવિધાઓ જેમ કે રોડ, રસ્તા, પાણીની સુવિધાઓને ધ્યાને રાખીને પ્રશ્નો અનેક હોય છે. ત્યારે એવું ચોક્કસ હોય છે કે જે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જે ખાસ કરીને હાલ જયારે ખેડૂતોનો જે પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે ત્યારે ચોક્કસ એવી અપેક્ષા રાખીએ કે જે ચૂંટણીના માહોલમાં એ જે ગ્રામ લોકોના જે પ્રશ્નો છે એ તેનું સમાધાન આવે. જી
તમને પૂછવા માંગીશ કે તમારા વિસ્તારમાં કયા ઉમેદવારનું પલડું તમને ભારી લાગી રહ્યું છે?
ચોક્કસ સુરેન્દ્રનગર પેલા કોંગ્રેસનો ગઢ ગણાતો હતો, પરંતુ હાલ તો હવે ભાજપનો પવન ફૂંકાઈ રહ્યો છે. ત્યારે ચોક્કસ એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાજપની જીત નિશ્ચિત માનવામાં આવી રહી છે અને ઉમેદવારોનો પણ ઉત્સાહ અદમ્ય જોવા મળી રહ્યો છે. જી
જે વાત કરવામાં આવે તો હાલ મતગણતરી શરૂ થઈ ચૂકી છે ત્યારે સરપંચ પદના ઉમેદવારો અને તેમના ટેકેદારોમાં કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે?
જી ચોક્કસ, મેં જેમ આપને જણાવ્યું તેમ એક પ્રકારનો જશ્નનો માહોલ હોય અને પૂરી તૈયારી સાથે જો ઉમેદવારો અને ઉમેદવારોના જે કઈ ટેકેદારો, શુભેચ્છકો છે તે હાલ મતગણતરી કેન્દ્ર ઉપર બહાર જે રિઝલ્ટ આવવાની રાહ જોઈને બેઠા છે અને જેવું જ રિઝલ્ટ જાહેર થાય તો પોતાના ઉમેદવાર સભ્યને એ જશ્નના માહોલમાં એક સામેલ કરવાનો એક માહોલ જોવા મળી રહ્યો છે. જી.
જે અવધેશ, તો સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરવામાં આવે તો આજે સુરેન્દ્રનગર જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ બાવીસ જૂનના રોજ યોજાયેલી ચૂંટણીનું પરિણામની મતગણતરી આજે શરૂ થઈ ચૂકી છે. સુરેન્દ્રનગર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સિત્તોતેર પોઈન્ટ બાવન ટકા મતદાન થયું હતું. ત્રીસ સરપંચ અને ત્રણસો એકવીસ ગ્રામ પંચાયતોના સભ્યોના ભાવિનો આજે ફેસલો થયો છે. તાલુકા મથકની શાળા, કોલેજો અને મતદાર મામલતદાર કચેરીએ મતગણતરી શરૂ કરાઈ છે. સરપંચ અને વોર્ડ સભ્યો માટે યોજાઈ હતી આ ચૂંટણી.
વઢવાણ તાલુકાની ચાર ગ્રામ પંચાયતો માટે મહિલા આઈટીઆઈ ખાતે મતગણતરી શરૂ કરાઈ છે. જિલ્લાના દરેક તાલુકામાં તાલુકા મથક પર મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. રાજ્યમાં યોજાયેલી બાવીસ જૂને યોજાયેલી પંચાયતોની ચૂંટણીની મતગણતરી શરૂ થઈ ચૂકી છે. ત્યારે ડીસામાં ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે મતગણતરી શરૂ કરી દેવામાં આવી છે. એકવીસ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીની મતગણતરી હાથ ધરાય છે. કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી પ્રક્રિયા શરૂ કરી દેવાઈ છે. વાત કરવામાં આવે તો આજે રાજ્યમાં બાવીસ જૂને જે ચૂંટણી યોજાઈ હતી, ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, તે માટે આજે પરિણામ આવશે, તેની મતગણતરી હાલ શરૂ થઈ ચૂકી છે. ત્યારે વાત કરીએ ડીસાની, તો ડીસામાં ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે મતગણતરી શરૂ કરી દેવાઈ છે. એકવીસ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવી છે. કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે ચૂંટણી હાથ ધર ચૂંટણી ગણતરી હાથ ધરવામાં આવી છે. વાત કરીએ તો રાજ્યની ગ્રામ પંચાયતોની ચૂંટણીનું આજે પરિણામ છે, જેમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં સરેરાશ બોતેર ટકા મતદાન થયું હતું. જે હરેશ, અમને જણાવશો કે મતગણતરી હાલ શરૂ થઈ ચૂકી છે ત્યારે માહોલ શું છે ત્યાંનો? વાત કરવામાં આવે તો રાજ્યમાં આજે ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ જાહેર થશે. રાજ્યની ગ્રામ પંચાયતોની ચૂંટણીનું આજે પરિણામ છે, જેમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં સરેરાશ બોતેર ટકા મતદાન થયું હતું. રાજ્યભરની ત્રણ હજાર આઠસો ને પંચાણું ગ્રામ પંચાયતોમાં મતદાન થયું હતું. મતદાન પહેલા ત્રણ હરીફ ઉમેદવારોનું નિધન થયું છે. તેમજ હરીફ ઉમેદવારોના નિધન થતાં ત્રણ સભ્યો માટેની ચૂંટણી ટળી છે. વાત કરવામાં આવે તો રાજ્ય ચૂંટણી આયોગ નવેસરથી ચૂંટણી કાર્યક્રમ જાહેર કરશે તથા બે કિસ્સામાં પુનઃ મતદાન થશે. એક કિસ્સામાં ટોળા મતપત્રો લઈ જતા ફરી મતદાન થશે તથા એક કિસ્સામાં ચૂંટણી પ્રતીક્ષક આવતા ફરી મતદાન કરવામાં આવશે. વાત કરવામાં આવે તો રાજ્યમાં આજે ગ્રામ પંચાયતોની ચૂંટણીનું મતદાન શરૂ થઈ ચૂક્યું છે. ત્યારે વાત કરીએ આપણે ડીસાની, તો ડીસામાં હાલ મતદાન શરૂ થઈ ચૂક્યું છે. વિવિધ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે આજે મતગણતરી શરૂ થઈ ચૂકી છે. ત્યારે વાત કરવામાં આવે તો રાજ્યની ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ આજે જાહેર થવાનું છે, જેમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં સરેરાશ બોતેર ટકા મતદાન થયું હતું. વાત કરીએ ડીસાની તો ડીસામાં ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે મતગણતરી શરૂ થઈ ચૂકી છે. એકવીસ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીની મતગણતરી હાથ ધરાઈ છે, તો કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરીની પ્રક્રિયા શરૂ કરી દેવાઈ છે. તો રાજ્યની ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ આજે જાહેર થશે, જેમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી બાદ સરેરાશ બોતેર ટકા મતદાન થયું હતું. વાત કરીએ ડીસાની તો એકવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતગણતરી શરૂ થઈ ચૂકી છે. આ સાથે જ વધુ વિગતો સાથે અમારી સાથે જોડાઈ ચૂક્યા છે ડીસાથી હરેશ ઠક્કર. જે હરેશ, જણાવશો કે હાલ મતદાન ગણતરી શરૂ થઈ ચૂકી છે ત્યારે માહોલ શું છે ત્યાંનું?
જી, આપણે ખાસ જણાવી દઈએ કે ડીસા ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીની આજે મતગણતરી શરૂ કરવામાં આવી છે. ડીસાની મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે આ મતગણતરી શરૂ કરવામાં આવી છે. સવારથી જ પોલીસ બંદોબસ્ત સાથે આ મતગણતરી શરૂ કરવામાં આવી છે. કુલ એકવીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં ઓગણીસ સામાન્ય ગ્રામ પંચાયતની ચૂંટણી છે અને બે પેટા ચૂંટણી યોજાઈ રહી છે. જેની અંદર સવારથી આપ જોઈ રહ્યા છો મારી સાથે કે મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ છે કે જ્યાં અત્યારે પોલીસ બંદોબસ્ત સાથે આ ચૂંટણી અત્યારે મતગણતરી શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવી તો ડીસાની ગ્રામીણ વિસ્તારની અંદર જે અત્યારે ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી યોજાવાની હતી, જેને લઈને ખૂબ જ ઉત્સાહ જોવા મળતો હતો અને ઉત્સાહને લઈ અને ગામ લોકોમાં પણ અત્યારે મતગણતરી સ્તર પર પોલીસ બંદોબસ્ત સાથે જે મતગણતરી શરૂ કરવામાં આવી છે. તમામ જે ઉમેદવારો છે એ ઉમેદવારોને ગેટની બહાર ઉભા રાખવામાં આવે છે અને જેને જેને જે ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જાય છે એવા ઉમેદવારોને અંદર બોલાવવામાં આવે છે અને તેમને રિઝલ્ટ આપવામાં આવી રહ્યું છે. અત્યારે જે રીતે આપ જોઈ રહ્યા છો કે મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે આ મતગણતરી શરૂ કરવામાં આવી છે, જે અનેક મુદ્દાઓને લીધે આ ચૂંટણી યોજાઈ હતી અને ગામજનોમાં પણ આ ચૂંટણીને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
મતદાન ગણતરી કેન્દ્ર પર તંત્ર દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે?
અત્યારે આપ જે મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે જોઈ રહ્યા છો ત્યાં પૂરા બંદોબસ્ત સાથે, પોલીસ બંદોબસ્ત સાથે અને ચૂંટણી અધિકારીઓ તમામ ખડે પગે રહી અને અત્યારે ચૂંટણી મુખ્ય અધિકારી જે નાયબ કલેક્ટર કહેવાય છે, નાયબ કલેક્ટર મુખ્ય અધિકારી પણ અહીંયા ઉપસ્થિત છે, ડીસાના મામલતદારશ્રી પણ અહીંયા ઉપસ્થિત છે. એમની હાજરીમાં આ મતગણતરી અત્યારે શરૂ કરવામાં આવી છે.
પરિણામોને લઈને આપને શું લાગી રહ્યું છે?
જી, સોરી, બીજી વાર જણાવશો?
જે હરેશભાઈ, પરિણામોને લઈ આપનું શું કહેવું છે?
જે અત્યારે પરિણામે લઈને લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે, કારણ કે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અત્યારે ગામોમાં વિકાસના કામો લઈને ખૂબ જ ઉમેદવારો અત્યારે ઉત્સુક જોવા મળે છે. અત્યારે પણ આઝાદીના આટલા વર્ષો બાદ પણ અનેક ગ્રામ પંચાયતમાં હજુ પણ એક ગામ વિકાસ વિકાસથી વંચિત છે. અત્યારે મહિલા ઉમેદવારો પણ અત્યારે અહીંયા પહોંચી ગયા છે. મહિલા ઉમેદવારો પણ પોતાની ઉમેદવારી નોંધાવી હતી અને એમને આજે ચૂંટણીના રિઝલ્ટ પર તેઓ અત્યારે મત ગણતરી સમયે સ્થળ પર પહોંચી ગયા છે.
માંગીશ કે જે પણ ઉમેદવાર ચૂંટાય તેમના પાસે લોકો શું અપેક્ષા રાખી રહ્યા છે?
જે ખાસ કરીને અત્યારે જ્યારે આઝાદીના સિત્તોતેર વર્ષે ઉજવી રહ્યા છે ત્યારે ડીસાના ગ્રામીણ વિસ્તારની અંદર કે ખાસ કરીને રોડ, રસ્તા, પાણી, લાઇટ જેવી અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટે જે મતદારો છે તે ચૂંટાયેલા પ્રતિનિધિ પાસે આ આશા રાખતા હોય છે. પરંતુ આપ જણાવી દઈશ કે છેલ્લા ઘણા સમયથી અનેક ગ્રામ પંચાયતો આજે પણ એવી પણ છે કે જે હજુ સુધી વિકાસ પહોંચ્યો નથી અને વિકાસના નામો લઈને અત્યારે જે ગ્રામીણ વિસ્તારના મતદારો છે તેઓએ પોતાના પ્રતિનિધિને વોટ આપીને અત્યારે આજે મતગણતરીમાં તેઓએ મતદાનનો લાભ ઉઠાવે છે.
જે હરેશભાઈ, તમને પૂછવા માંગીશ કે હાલ મતગણતરી શરૂ છે ત્યારે ઉમેદવારો અને તેમના ટેકેદારોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
વાસણા ગોળિયા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તથા એજન્ટોને પ્રવેશ આપવા વિનંતી.
જે અત્યારે કુલ એકવીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ છે, જેમાં જે મત ઉમેદવારો છે તે ઉમેદવારોને અત્યારે ખૂબ જ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
વાસણા ગોળિયા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તથા એજન્ટોએ પ્રવેશ મેળવી લેવા વિનંતી.
જે પણ ગામની અંદર આ ચૂંટણી યોજાવા જઈ રહી છે તે દરેક મતદારો અહીંયા ના જે ઉમેદવારો છે તે અહીંયા ઉપસ્થિત છે અને પોતપોતાની રીતે એવી રીતે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે કે કોઈ પણ જગ્યા ઉપર કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પોલીસે પણ કરી જવાબદારી નિભાવી રહી છે. સાથે સાથે ગ્રામીણ વિસ્તારની અંદર રોડ, રસ્તા, પાણી, લાઇટ જેવી વ્યવસ્થાને સુખાકારી સુવિધાઓ જે ઉમેદવાર આપી શકે તેવી કામગીરી લઈ અને મતદારોએ તેમને મત આપ્યા છે.
વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરવામાં આવે તો રાજ્યમાં આજે ગ્રામ પંચાયતોનું ચૂંટણીનું પરિણામ જાહેર થશે. હાલ મતગણતરી શરૂ કરી દેવામાં આવી છે ત્યારે એકવીસ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી હતી. કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરીની પ્રક્રિયાઓ શરૂ થઈ છે. વાત કરવામાં આવે ડીસાની તો ડીસામાં ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરીનો પ્રારંભ થયો છે. મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે મતગણતરી શરૂ કરી દેવાઈ છે. એકવીસ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીની મતગણતરીઓ પણ હાથ ધરાઈ છે. દર્શક મિત્રો, સમય થયો છે વિરામનો, લઈશું એક વિરામ.
आज मेरा रिजल्ट आने वाला है। अम्मी कहती थी उन्होंने पढ़ाई नहीं की क्योंकि उनके बचपन में उन्हें बहुत दूर तक पानी भरने जाना पड़ता था, मगर मैंने तो बचपन से ही घर में नल देखा है और मैं तो रोज स्कूल जाती हूँ। अम्मी, मैं फर्स्ट आई हूँ।
इस भारत ने बचपन से ही सुरक्षित घर परिवार देखा है। यही बेटियां बनेंगी विकसित भारत की कप्तान।
ટોક વિથ સ્ટાર જુઓ માત્ર બી ઇન્ડિયા પર.
પ્રાચીન કાળથી ભારત લોકશાહીની જનની છે, જ્યાં ઋગ્વેદ અને અથર્વવેદમાં ઉલ્લેખનીય સભા સમિતિથી લઈને રામાયણ મહાભારતના જનસહભાગી નિર્ણયો સુધી સ્વતંત્રતા અને લોકશાહીની જ્યોત સતત પ્રજ્વલિત રહી છે. આઝાદ ભારત પોતાની પ્રગતિમાં આગળ વધી રહ્યો હતો તેવા જ સમયે દેશમાં એક ગોઝારી ઘટના બને છે. તારીખ પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ રેડિયો પર એક જાહેરાત કરવામાં આવે છે. થાય છે સંવિધાનની હત્યા. દેશનું એ દુર્ભાગ્ય હતું કે વ્યક્તિની સ્વતંત્રતા અને તેને મળેલા સંવૈધાનિક અધિકાર પર પ્રતિબંધ મુકાઈ ગયો હતો. સત્તાનો દુરુપયોગ કરીને લાગુ કરાયેલી આ કટોકટીનો ભોગ દેશ આખાએ બનવું પડ્યું હતું. પ્રેસ સેન્સરશિપ લાગુ કરવામાં આવી હતી. મોટાભાગના ગણમાન્ય નેતાઓને જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. મનોરંજન ક્ષેત્રે પણ ફિલ્મો અને જાહેરાતોના નિર્માણ માટે મૌલિક અધિકારો છીનવી લેવામાં આવ્યા હતા. સામાજિક કાર્યકરો, શાળા કોલેજના વિદ્યાર્થીઓને પણ એફઆઈઆર વગર જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. બળજબરીપૂર્વક નસબંધી કરવાના અને ઝૂંપડપટ્ટી દૂર કરવાના કાર્યક્રમનો ઘોર વિરોધ થયો હતો. સત્તા સામેનો વિરોધ શાંત કરવા લાગુ કરેલી કટોકટીથી દેશ અનેક મોરચે પાછળ જતો રહ્યો હતો. આ ઘટનાએ ભારતીય લોકતંત્ર અને દેશના રાજનીતિક ઇતિહાસમાં ઊંડી છાપ છોડી છે. લોકશાહીને સક્ષમ કરવા માટે આજે પચીસ જૂન બે હજાર પચીસના રોજ ઇમરજન્સીના પચાસ વર્ષે આપણે સત્તાના દુરુપયોગ સામે લડનાર નાગરિકોને સ્મરણાંજલિ અર્પીએ અને ભવિષ્યમાં આવી પરિસ્થિતિને ટાળવા કટિબદ્ધ થઈએ.
દર્શક મિત્રો, વિરામ બાદ આપનું સ્વાગત છે. વાત કરવામાં આવે તો ભાવનગરના તળાજામાં ગ્રામ પંચાયત મતગણતરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. સરકારી વિજ્ઞાન કોલેજ ખાતે મતગણતરી શરૂ કરી દેવાઈ છે. ચુમ્માલીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી હતી, જેમાં એકત્રીસ ગામોની ગણતરી પ્રક્રિયા ચાલુ છે. તેર ગામોમાં બિનહરીફ વરણી થઈ હતી, તો કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન પ્રક્રિયા ગણતરીની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. વાત કરવામાં આવે તો આજે રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ જાહેર થશે. જ્યાં રાજ્યમાં ચૂંટણીની મતગણતરી શરૂ થઈ ચૂકી છે, ત્યારે ભાવનગરની વાત કરવામાં આવે તો ભાવનગરના તળાજામાં ગ્રામ્ય પંચાયત મતગણતરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. સરકારી વિજ્ઞાન કોલેજ ખાતે મતગણતરીનું પરિણામ શરૂ થઈ ચૂક્યું છે. ચુમ્માલીસ ગ્રામ પંચાયતોની આ ચૂંટણી હતી, જેમાં એકત્રીસ ગામોની ગણતરી પ્રક્રિયા ચાલુ છે અને તેર ગામોમાં બિનહરીફ વરણી કરાઈ છે. આ સાથે જ વધુ વિગતો માટે તળાજાથી આપણા સંવાદદાતા ધરમસિંહ જોડાઈ ચૂક્યા છે. જી ધરમસિંહ, તમને હું પૂછવા માંગીશ કે હાલ મતગણતરીની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, ત્યારે તમારા વિસ્તારમાં શું માહોલ છે?
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ચુમ્માલીસ જેટલા ગામોની ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, જેમાંથી તેર જેટલા ગામોની સમરસ થઈ છે, એટલે કે એકત્રીસ ગામોની ચૂંટણી બાવીસ તારીખના રોજ યોજાઈ હતી, જેની આજે મતગણતરી છે. તળાજા શહેરમાં આવેલ સરકારી વિનયન કોલેજ ખાતે આજે સવારે નવ વાગ્યાથી મતગણતરીનો પ્રારંભ થયો છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે અને શાંતિમય વાતાવરણ વચ્ચે હાલ મતગણતરી તળાજા શહેરમાં શરૂ છે.
જી ધરમસિંહ, આજે રાજ્યમાં પંચાયતોની ચૂંટણી ચાલે ચૂંટણીની ગણતરી ચાલી રહી છે ત્યારે તમારું શું કહેવું છે પરિણામોને લઈને?
હાલ ગણતરી હજુ શરૂ જ થઈ છે. હજી એક તળાજા તાલુકાના એક પણ ગામની પરિણામ જાહેર થયું નથી.
જી ધરમસિંહ, મતદાન વેળાએ કેવા પ્રશ્નો ઊભા થયા હતા તમારા વિસ્તારમાં?
મતદાન વખતે કેવા પ્રશ્નો બન્યા?
જી, બાવીસ જૂનના રોજ જે મતદાન થયું ત્યારે પણ સમગ્ર તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ શાંતિમય વાતાવરણ વચ્ચે અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ હતી, જેમાં કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બન્યો ન હતો.
હું તમને પૂછવા માંગીશ કે મતદાન કેન્દ્ર પર હાલ કેવા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે?
તળાજા મામલતદાર તેમજ ડેપ્યુટી કલેક્ટર દ્વારા સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ મીડિયા માટે જે મોબાઈલ એલાઉ નથી એવું કહેવામાં આવ્યું છે અને મીડિયા માટે એવી કોઈ રૂમની પણ વ્યવસ્થા કરવામાં આવેલ નથી. પરંતુ હાલ તળાજા સરકારી વિનયન કોલેજ ખાતે શાંતિમય વાતાવરણ વચ્ચે અને આપ જોઈ રહ્યા છો પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતગણતરી ચાલી રહી છે.
જી, તમને પૂછવા માંગીશ કે હાલ ઉમેદવારો અને ટેકેદારોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
જે ઉમેદવારો અને જે ટેકેદારો છે અને વોર્ડના જે સભ્યો છે તેમાં કોની જીત થશે તેને લઈને હાલ ગેટની બહાર લોકોના મોટી સંખ્યામાં ટોળા એકઠા થયા છે, પરંતુ હાલ હાલ કોઈ પણ ગામનું હજુ સુધી પરિણામ જાહેર થયું નથી.
ધરમસિંહ, તમને પૂછવા માંગીશ કે તમારા વિસ્તારના ગામોમાં કયા પ્રકારના મુખ્ય પ્રશ્નો છે?
જી સર.
ધરમસિંહ, મારો અવાજ આવી રહ્યો છે તમને?
જી સર.
જી, તો હું તમને પૂછવા માંગીશ કે તમારા વિસ્તારમાં ગામોમાં મુખ્ય પ્રશ્ન શું રહ્યો હતો?
જી, ચોક્કસથી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જે લોકો જે ઉમેદવારો જ્યારે મત માંગવા જતા ત્યારે ખાસ કરીને ઉમેદવારો પાસે રોડ રસ્તાના પ્રશ્નો વધુ પડતા હોય છે અને ગ્રામ્ય વિસ્તારોમાં સામાન્ય લોકો માટે મોટાભાગના લોકો મકાન અને પ્લોટ વિહોણા છે. આવા પ્રશ્નો ગ્રામ્ય વિસ્તારોમાં વધુ પડતા જોવા મળ્યા હતા. જી.
જે ધરમસિંહ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરીએ તો રાજ્યમાં હાલ ગ્રામ પંચાયતોની ચૂંટણીનો મતગણતરી શરૂ થઈ ચૂકી છે, ત્યારે વાત કરીએ તો કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે ચૂંટણીની ગણતરી શરૂ થઈ છે. ભાવનગરના તળાજા ગ્રામ્ય વિસ્તારમાં મતગણતરી શરૂ થઈ ચૂકી છે. સરકારી વિજ્ઞાન કોલેજ ખાતે આ મતગણતરીની શરૂઆત કરવામાં આવી છે. ચુમ્માલીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી હતી. વાત કરવામાં આવે તો કલેક કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે ચૂંટણીની મતગણતરીની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. દર્શક મિત્રો, હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.